જોબુ નોમ માથા બાળા ગમે તેવું તો પણ નોમ આવે, પૂછી લેજો બજાર મો જોબુ વાળાનું નામ ચાલે.
એટલે તને ખબર નહીં કે આ ફુલાજી ઉપડી ને એટલે ગમે ત્યાં રાતનો દારૂ કરી નાખી. તો હવે આ જોબુ શું લાવ્યો એમ કે છે.
જોબુ વળી લેબુ ઓમ તરફાણી ખાન લેબુ
તું વધારે ના બોલ કે લેબુ વાળા કીધો ને તો તારા કાકાને કહી દેજે ભાવ.
ગાજો ગાજો આ તું
હા, જે કઈ કાપન તું વધારે છે ને બોલે એમ કે છે.
એક થાપ છે ને તો એમ તો ભાઈ એમ તો ભાઈ એની જોબુ આ કમ નહીં, એમ તો ભાઈ એમ તો મને કમ ના મત.
એટલે એટલે તું ધક્કો માર્યો તું એમ કે છે. ફુલાજી તાપ કોઈ ના ગમે કરતો, તારા બાપે ના ગમે કરતો, તું સર એમ ગમે એમ કે છે. હા, નહીં ગયો તો તારા કાકા કહી દેજે કે ફુલાજી ઓપન ચેલેન્જ આવી, ત્રણ વાગે આવતો રહી અને તારા બુંદ આવતો રહી. મારા છોકરાને તો ભાઈ ભૂલ્યો કોઈ કામ નહીં ભાવ.
ઈ તો પારે ખાઈ ખાઈ રડતા હે.
અને તું શું પેલો ગેડો છે?
ના, હું તો માનો છું.
જાકી હજી એની ખબર નહીં કે આ ફુલાજી વિપરી એટલે ગમે ત્યાં પટાવી.
કેટલું યાર, ચાલી આવશે યો તું બાબા તું તો બધું તું તું આવી
કાકા, પેલા લેબુ વાળાને મને માર્યો.
લે બોલ ચલો ની જા.
ઓએ ઓએ,
એની તાકાત નહીં માર્યો તો છે ને અડી તને યાર. તું બદલો લીધો, તું બદલો લીધો.
હેડો મારવા. બદલો લીધો.
જાવું યાર, કોઈ કાળજી આવતા હશે મને લાગે યાર.
હેડો.
પછી આપણે જે યાર આવતું રહ્યા છે સારું યાર. પણ યાર યાર કોઈ નહીં યાર, પેલું લેબુ વાળું તો મારે છોકરા લે પેલા પેલા ચેલેન્જ તો આપણે બોડી નહીં કરી યાર, આપણે તો બોડી જ કરવી પડે એના માટે.
હું બખાવો કરો તમે? લો લડવા. હેલો, તો બે કઈ હેલો.
લે ચેલેન્જ કરે.
હેલો હેલો, લાકડી લઈ લો.
હું લાકડી લઈને વળો. હવે કે જાવ તો લીધે જ જાવ પછી હવે થયું યાર. લાકડી લઉં, લાકડી
હેડો હેડો.
પછી લાકડી લાગતા જ.
કાકા, હું ટોકું લાવું.
હા, તો જવું થઈ ગયું, છોકરું તો થઈ ગયું. ચાલો યાર, યાર મુझे એ
ઓમા હું રમે કોમો છું કોના છું કે પોસલો એ વેરીઓ વચ્ચે લડે હલા ફૂલો એકલો.
ગાતે આવડે, ગાતે આવડે, ગાતે.
ગાતે તો બંકન નાનપણથી આવડે તો ફૂલો ફૂલો શું લાવ્યો કે છે?
ફૂલો શું લાયા?
ફૂલો એટલે વાસ્કુ શું લાવ્યો?
લે તું યાર, તું બોલે છે બધું અરે કે ફૂલો શું લાયા? ફૂલો શું તો મત છું યાર.
ફૂલો નહીં, ફુલાજી. તું ફૂલી ફૂલી શું કરી?
ફૂલો કહેવાય.
ફૂલી તાર છોકરા પૂછી લેજે કે ચો પટાયો તો.
એ તો લેવાય
આયો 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 આયો, આઈ ગયો
રવાડે પૂછી લેજે તમારા લાલભા.
ઉવે
હવે.
લાલભા પૂછજે, લાલભા.
કઈ
ના, લાલભા ઘેર નહીં લાગે.
આપણે ગાડી ના જઈ.
લાલભા ઘેર નહીં તો ખબર છે મને.
નહીં તો લાલ તો ભલે ભણી ના મારી
ઓપન ત્રણ વાગ્યાની ચેલેન્જ આનું આવતો રહે છે.
આઈ જાજુ તો આઈ જાજો, નથી નથી હતા.
આઈ જાજે લાલભા લઈને આવવાની.
બરાબર ઓછી.
નીકળો, નીકળો, નીકળો.
ઓય
એટલે એટલે માય કાંગલા તો એકલા પાડીને જ મારી, નકર વખત બહારની બાજુ ફૂલો જઈ જાતે નીકળી જ જાય.
નીકળ. નીકળ.
માય કાંગલા એકલો
ન્યા કોઈ
ઓય, આઈ ચકલા કોઈની બાત ન બને.
પાડી મારી. અલ્યા ચકલા શું, ચકલાના બાપે બાટ પડી તો તું શું લાયો કે છે?
ન્યા કોઈ બૈરા બેસી
અરે આ તમે કીધી હોય ને કીધી રહ્યા ના.
અરે યાર
અલ્યા માય કાંગલાઓનો કોમ નહીં યાર.
નેકર નેકર તું
આ ફૂલો અમુક પડવાના માય કાંગલાનો કોમ નહીં.
અને નેકર નેકર ની સોની મની ફૂલે વાળી એ ફૂલા યાર હવે ચલો જો બધું
ફૂલે અલ્યા શું લ્યા ફૂલો હવે લડવા લડવા તો તમે ઉપર ચેલેન્જ આવે ચાર વાગે આવતો રહીશ. હવે તારે જેટલા આગળ આવે ને એટલા આડી રહેજે.
અરે ચાલો તમારે કાકા એને હાડી લાવજો.
આ ફૂલો એકલો લડશે. આજે બોલ કે મજો ના મને.
આ ગયા કે તું તો એકલો જ છે યાર.
હા.
આ તો માર પેલો શું કહેવાય, આ પેલો લાલભા ઘેર નહીં ને આટલી ગાતો તમે બધા મારીને આવતો રહ્યો હોય.
આ તમારા પાણી બધું પાડેલું પડ્યું.
પગ પૂરા ભાગી દો જોઈ લેજે ને મારે આ ખોળા જવું છે કસરત આપણા ધાબા ઉપર.
ફૂલે શું હોય યાર, બોડી કરવું પડશે યાર. આપણે
ચડો જા બોલી કરવા.
કાકા, આપણે પેન તો ગોઠવવાના નહીં હો.
આજે વચ્ચે બોલે તું બોડી કરીને બધે મારવા નથી.
આજે લાકડીઓ મેકલો.
એટલે આપણે મૂકીને તું બોડી કરવા થઈ ગઈ.
કાકા, હું ઈટાલીઓ લઈને આવું.
એ શરૂ શું કરવી યાર? ઓય ઓય કાલ શું અમને અમને અલા ભાઈ હાલ ખબર આ બધું બોડી શું છે?
આયરું પડતો રહ્યો.
અલા શું કરી યાર તું? એ મરી જશે.
લે પણ કાકા ઉપાડી હતો
એટલે પણ તારે શું મેલવાના આવે છે?
હું બેસી યાર.
જો ખાલી એમ તો
એ આ
એ એમને તું મારું છોકરું નહીં બનાવ્યું યાર.
આઈ જ લ્યા તો લે બે નાખજે કે બે નાખજે ઉપર ઉપર એ પણ મારું પર ના નાખો રાખજી લે.
એ તો યાર
ઉપર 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 હવે બે નાખજી લે. લે તાર કાકા મારું પર નહીં લે.
જો
તાર કાકા બનાસ.
આ ભાઈ આયો.
અરે એ તું મરી નાખી લે તો કરવા નતું કીધું.
લે લે તું
યાર તું તો મને કોમેડી થાય કે તારે જો અમે આપણે તો
ઉલારજી ઉલાર ઉલારજી બે બે કાકા પણ
લે યાર તું કોમેડી કરે યાર.
એ
હા હા
મેં આઈડિયા આવી કહું કોઈ મેં લા તરી તો હું કહું
જો ખાલી. હા, કરો.
તો આપણા પર ચડવાનો તમે ધમકુ મારવાનો.
લે
લે એ પાછી રે.
મારો કા કાકા, મારો કશું ના થાય.
ઓય ઓય,
બોડી તો આપણે
યાર અરે પૈસા તો
આખું મારો હે
મારો
કોમન મારતી.
કાશી તમે મરી નાખ્યું મને.
અરે ઉતર યાર
કાળિયા
ઉતર લે લે લે
આ તો કોઈ તંકુ કહેવાય.
તું મરી જાય ને તો આપણે મહી નાખશે અમે બે જણા થઈ.
લા તો ફેરથી આપણી બોડી કરો.
યાર બોડી નહીં કરવી યાર.
લે યા લા તું બી સોરી કર રવા દે.
ચૂપ બે બે જોઈએ લે લે એમ નહીં. પુશઅપ પુશઅપ કરી પુશઅપ એવું કરી પુશઅપ લે.
તને પૂછ્યો
જો અમને કરતા લે ઓ મો કરતા હોય એવું લે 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 હું હું બરાબર ટાઈમ લે તું તો અમે બોલી દીધી.
આવી ના કાકા.
લે લે ઊભું થાય.
ઉભા રહો કાકા, કેવું હે?
કાકા,
ના અરે એ
લા ચડવા નહીં ત્યાં મારે. લા મરી જવા.
લે બાપરે, મરી જશો યાર તું તો. યાર, મને તો મને પોલું વગાડ્યું યાર, શું વાગ્યું યાર?
લા તો યાર તમારા છોકરાને લઈ જાય છે તો
ઈ તો બોડી કરું, બોડી કરું કાકા.
અલ્યા પણ યાર, તું જાજી યાર, ઘરે જાજી યાર, તું તો તું યાર મને વગાડ્યું યાર, જાજી
ના
પેલા બોડી કરું.
ઘરે તમે. તાર તો મારું, તું તો માર ખાઈને આવજો, તું ઘરે વચ્ચે જો તમે જાજી, તું તું જાજી યાર, તું મને
લા મારા ખબર નથી.
બોડી કરું પેલા.
ના યાર.
હારું હેડો.
યાર હવે યાર વગાડ વગાડ કરી યાર, બોડી આપણે હું કરવા જતી યાર, તો વગાડ્યું યાર.
એ કરો, બોડી કરવા દો, કરો.
લે થોડું દે, લે થોડું.
લા તું ગાડી લા નહીં પડી આપણે, તું ગાડી લા.
ઓએ
મમ
તું તું
જા તું યાર, પછી મગજ મારી ગયા આગળ. એ ફિર
બોડી કરે થાય. ઓવે તું હા
એ તું ઊંધો લઈને આવી જા, ઊંધો લઈને આવી. માં બોડી ના કરે મારું મેં.
આ આ લે બોડી કર, ઓવે બેસ.
બસ બસ, આ તો જતું
નહીં કરી દે.
લે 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 બોડી કરે તો લે આ બાત ના જોતી લે.
રહ્યું, જતું રહ્યું યાર. અલ્યા યાર, યાર યાર,
લે
અલ્યા ઓની માર ખાવી લાગી છે. જતું રહ્યું એક તો પમી જાય અમને. એ ખોટું મગજ મારી કરી યાર.
લે આપણે બોડી કરી.
વળી પાછું, વળી પાછું. અરે નાની બોડી, અરે નાની બોડી.
આવો તમને લડો.
યાર તારું યાર માનતું ને યાર, યાર જતું રે કોઈ યાર.
આ બોડી કરો હવે. આ તમે બીજું તો
યાર નહીં મૂકી ના નાખવાનું કરતું
પછી બે હવા નહીં તમે વાતો
પણ આ બધું વાપરી રહ્યું યાર. શું યાર, હું નહીં થવું યાર.
લે ઉભો થા. મોના નહીં ગાઉ ઉભું ના તો કે લાયું.
અરે પણ યાર
ઉભું થા.
તું યાર મગજ મારી કરી યાર ખોટી.
ઉભા.
જી એ બોડી ના કર્યો યાર.
શું છે?
હેડો કાકા, હવે હું મસ્તી નહીં કરું, મન કરવા દે.
જા તું જતું રે ને વચ્ચે યાર, કરવા દે.
નહીં બોડી કરવા ઈ તો હું બોડી કરું,
જતું રે યાર વચ્ચે. જા જતું રે લે યાર કીધે.
બોડી કરું છું.
હા
ખાનાને મસ્તી નહીં કર બસ.
ના યાર, તું યાર નહીં યાર, મસ્તી કરી યાર તું.
હું કહેતા તમે કહો.
નહીં કર બસ.
કો ખાલી ખાધું તો ખાવ
ખાલી ભાઈ નહીં ખાતો.
ખાલી ખાધું ને ઓછી યાર, મગજ મારી કરે યાર ખોટી આવ્યો.
લે
ઓય તા જતું લે ઓછી તો કે તો પમી જાય અમે હું પાઉં એ કાઉજી તમે તો ચંપી ગયો એના પછી આપણે પેલું છોડે લેજે ને આપણે પગની કસરત કરવા જો.
હા ઉભા રહો.
અરે બંધ બંધ તો આપી દે.
ના એટલે હમ કરો યાર.
પાડું નહીં ભાઈ તમે.
ઓ બાપા, આટા ના ભાવ યાર, તો પછી ભાઈ. અરે હમુ લોકો કે તમે આખા ઉપર તો હમુ નહીં આવે યાર.
લે
એ કોઈ તમે ખાવ યાર, હું ખાઉં, તમે તો તમે આઈ જા.
તમે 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 પણ ના એમ નહીં લે.
આ તો કોરો ઉડે યાર.
લે અરે ઓ ઓ ઓમ કરવાનું તો પણ એ શું કરવાનું?
હું આજે જમતી જોવાનું
આઈ ના કરે આમ કરતા કરો થાય
યાર યાર એ તો પગ પડી જાય. હા આ જુઓ ના, હવે ઉલટી પેલા ફૂલન પડતા
તો ફૂલે ફૂલના કરવાનું
એ તવડે નમી જો હમ કરી આજુ પેલા મને.
તો ઉતરી જાઓ, ઉતરી જાઓ.
હા અરે વાડમાં પડું લે યાર, વાડમાં ના પડું તો
એટલે બધા તમને ભૂલા તો નહીં આવડતું.
એમાં ઊભું ઊભું રાખતે ને હાથ યાર વાજી.
હવે
હવે હવે મજા આવશે.
ઉભા એમ નહીં આવતું.
હવે આવી ટ્રેન ઉપર રાખજો.
હા, આટલું મોટું છે ને એટલે
બધા ગાડી ને ચડ્યું પણ ગમતું ભાઈ.
લે તમને સો કે કોને લઈ
એ અરે ધક્કો ધક્કો ખોલી યાર. યા હું ડાઈ મારું, ડાઈ માર.
આ પાટું છોડી ગયું, પાટું છોડી ગયું તમારું લેજો.
યા યા
એટલે આ તો મને નહીં દેવાનું કોઈ તમારે.
યા તો ખાલી ટેકનિક માં છે. ટ્રાય કર, ટ્રાય જજી તો તમે રાખો પછી જજી વાત
હું ફેસિંગ કરો. એટલે હું કીધું ને એમ કરો, જો આપડા પરથી પાડો
ત્યાં મરી જવું છું, પગ ભાઈ ગયો યાર.
ના પગ ના પડી જોઈએ એમ.
હું યાર પડી ગયું.
આ તો ફિટિંગ કરવાની.
હા,
ફિટિંગ
મારે ક્યાં ચંપે ખા દો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ હા, અરે પણ ચંપે ખા દો.
ના કરું કોઈ રાજ ના ચાલશે.
તમે કરો જતો
હું તો આ ગોડા પાટો સોરો એમને ઉભા રહો.
ના યાર, પોતાનું છોડવાનું
તો તમે તો કીધું કે
તું તો યાર જબો મગજ મારી કરતો
તો ખબર નહીં
તું એમને તો યાર જોબ
કરો તો તમે તમને ભૂલે પાછી નાહી જજો. આમ
તો આમ તો કોઈ તાકાત નહીં પૂરી લાલ પણ જો મને ખબર લાલી
આ જમો મમુ આખા ટાડું ભેગું કરો તો વાત નહીં કરો.
એમ તો બૈરું યાર નહીં ખમી કરતું યાર, થાકી ગયું બૈરું યાર.
ભેગું તમે બે હજુ હોય હોય બે હો.
હા, દેખો હું નિમ્મા બૈરું થાકી ગયો.
લે ઊંઘ દાબીને સોયો હું. લે લે ખબર નહીં પડતી મને બે હાથે પેલું આવે હવે.
આય
લે ભવેશ કે ભવેશ કે લે ભણ્યા.
આય હા, અત્યારે લક્ષ્મી લક્ષ્મી તમે ચડી હા ત્યાં પાવ તો તમે અરે
હવે અરે
અરે ગાડી ત્યાં મહી નાખી ગયા તમે
અરે મને તો તમારે તાકાત અંદર રાજે તમે મરી જાઓ ના ખોટું ગુલાબી વાગે તમે મરી જાઓ ને ખોટું તમને નહીં કેવું હવે.
આ બૈરો હાથે થઈ ગયો. અરે પણ બૈરો હાથે થઈ ગયો હે. હાય હાય, બૈરા મકડો ખસી ગયો.
ચલો મકો મકો હોય રખડતો યાર, ચીડી રખડતો યાર.
ઓ યાર, ને ચીડી યાર મકુડો
મકડો મકડો ગોતું
પીરો હવે શું કરવું? એ છોકરા લાકડી લાવજે. અરે લાકડી ક્યાં જાય છે ખબર જ નહીં.
કે બાટું બખાડું કરો છો?
લે ચમ ભાઈ ગમ જતા રહ્યા હતા.
એ તો હાલ તો આ શું કર્યું
એટલે પેલાને મને ચેલેન્જ આલી ચાર વાગ્યાની.
યાર?
ચાલો શું બોડી કરવાનું હું લઈને આવું લેજે. પકડ લાકડી.
બોડી કરવાની જિલ્લા જાડી છે.
મજા આવી હો. અમે પણ
આપવાનું આવી જા.
લે બોડી કરવા લાવી અરજી પેલી કોઈ બોડી કરવા. છોકરા લાકડી લઈને આપણે પાછા મેદાન મેદાન
રાઉન્ડ મારો. એ મેદા મેદા
મારવાના છે. ખુલ્લી જગ્યા તો આવતા રહ્યા છો. હવે બોડી ખાલી મૂચી કરી જો ખાલી.
આપણે વાડા માંગતા મેદાનમાં નતું કીધું.
એટલે આ તો ચાલે લ્યા.
એ કામ બધા એટલે હતા ને કરી.
એટલે બધો છોકરો દડે રમતો હતો.
હા, એ દાડો ત્રણસો.
કરું બોડી.
અરે તો
એ
હા,
આવી તો આવી તો
યા હતા
અલે વગાશું લે, તમે લાજો આનું ટેબલ મને
એમ હતા.
દેખો, એ ખાતી ઉપર તો તો હું તો સંપૂર્ણ જ ના પેલા.
વાંચકું જગા દે આનું ખબર છે? સમજી લો કે આ વાંચકું નો કન્યા આવતે પેલા લે એમ નહીં આવતે પેલા એટલે તાર ભૂલા પડી ગઈ મારજો લાગે
એ ઓઈદા, તાર છોકરાને કે પકડે
પકડવાની જરૂર નહીં. ઓન ભી કાઢી ના બાંધું. વાંચકું શું હતું? લે શું હતું?
નો ખાજો લાગતું.
આ ખરો છોકરા લાકડી લાગી એમની. આ લાકડી સમજી લે. આ પેલો કાળિયો કાળિયો વાંચકું છે.
ઈ કાળિયું તૈડું છે કાળિયો.
હા, જો ખાલી કરે બોલ શું હતું કાળિયા?
લે, તમે આનું પર મને લાગતી જાજો.
અરે ફૂલે ફૂલે ફૂલે
ચારતે આ લે, આવો ગુસ્સો ના ખાતો. પછી એ જન તો હવે જાઓ, હવે જાઓ પછી તો જો એટલે પછી એ જે હવે જો તો શું ચાલે?
હવાનું નહીં હા,
હું પેલું પેલી બોલ
છોકરા તું બોડી કર,
લે
હું પુશ કરું.
પુશ સ્ટેન્ડ એ બોલ
સ્ટેન્ડ ઓહ, એવું પાંચ પાંચ છે
લે,
એટલે તો કોઈ નહીં થયું.
એ બોલ બોલ, એ બોલ જતું
તો ચંપલ કાઢવા નહીં ગયું તાર મેં
મુંબઈ ગયું.
પગ બે આવું
ના તો શું બોડી થાય?
બોડી બધું થાય,
હા, હું પકડી રાખું, બોલતા ના કરે.
ફાવતું જ નહીં.
હું
પેલું શું થાય સ્ટેન્ડ થતું ને બાદ આ બધા
ના, હું કરું, તમે પેલું રાખો બાજુ.
ના ના, હું ખાલી બીજું કરી લાવ લાવ એક શક્તિ કરી દો.
ના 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 ના, એટલે તમને મેં એટલે કે
જો બોડી ફૂલાવે ને તો શું કાકા હો કોણ કરીને તાકવા કરી વાસ્કી ઘોડે પકડવાનો હતા
કરી આ હા, જો હું હજુ બોડી કરું.
માર દેવાનું એક તો માઈક આંગલાનો કામ નહીં લે તો લે તું તો લાટલી જા આગળ આગળ તું આગુ જા યાર.
પૈસા યા ના બોલ જા, પાણી જમ છૂટી જાય આખો દાડો.
એ છોકરા ટાઈડ ઉપર છે બસ લેતો.
લે આપણું નાખું નથી.
લા ઊભો કર, ક્યારે ભરી લે.
હું આમ તો લે જો હવે હું વચ્ચેથી કાઢું. હા પેલો પેલો શું થાય, પેલો વાસ્કુના છોકરો હતો ને એ બધા બોલતું હતું. જો ખાલી. શું હતું ટેણીયા બોલજે.
જુઓ જુઓ જુઓ.
એવી રીત સારી છે ને, એ ચાર વાગ ચાર વાગ્યાની રાહ જોઈ છે. હજી તો ત્રણને પિસ્તાળીસ, હજી તો સાડા ત્રણે નહીં વાગ્યા.
આજે પેલું ગીત ગાનું, લાકડીઓની જગા દેનારી લીધી આતડી તો કળી જોડી રમો વાત ના હોય બીજી, લાકડીઓની જગા દેનારી લીધી.
હા
કોણથી કરવાની હે?
લાકડી લાવજે લે.
જો જો ભુલાઈ જો
લે પડશે ને હમણાં પેલો પેલો વાસ્કુ ને પેલા કાળિયો બે મહિના છે એમ તો પણ બીવાતો નહીં પાવો. લે ભાવ ઉતર કી
જી ઉતરી ગયો.
લે વાસ્કુ નો વર્ષી આ તો વાસ્કુ શું કરવું છે કહો. ઊભો ને ઊભું ચમ નહીં રહેતું? વાસ્કુ ઊભો હોય, વાસ્કુ ને ગીત ગાતા છે ને. હું ના હું ના ઓમ દઈ દે
ઓહો,
બોડી ભૂલાવી
ખાલી ઓતર કર દો. એ જન દઈ કરશે કે નહીં દઈ કરો?
ઈ કન જ્યાં હું ભરે નહીં રાખું.
આ જોવો છે કેવું દો
હારું એટલે શું ભાઈ ઊંચું કરો આમ.
કેવું તો તમે કરતા હતા.
હોવે આગુ જા છોકરા, આગુ જા. લે આનું ઉપર પાડ છે અમને. લે ભોય મેલકી લે.
જોઈ એ કોણ છે? એ કોણ છે? એક વાત
લે પણ લે હાથની હાથની નો ભૂલી
તું તો મારી કશું
યાર. તારે તો બોડી છે પણ જીગર નહીં. જીગર જોવો પડે. બંકા તો જેટલી બોડી નહીં ને એટલી બધા જીગર છે ને.
ખબર છે, હરી ગયો દેખો.
ભલે હરી જેવું દેખાતો પણ વાસ્કુ ખબર નહીં કે આ બંકુનું ને ગમે ત્યારે રાતનો દારૂ કરી નાખે તો વાસ્કુ શું લાયો કે છે.
શું રાતનો દાડો દાડો રાતનું
એટલે રાતના ઝઘડો ના તો દાડો દાડો જાતે દસ સાથે મહી નાખે.
બોડી ફૂલાવો તમે.
એક વાત કહું ભૂલાઈ, તમે લેબડા પર ચડવાની પ્રેક્ટિસ કરો
હા, લેબડા પર ચડી શું કરવાનું?
તો પછી ઉડતે ના ફાવે તો તમે લેબડા પર ના ચડી ગયો.
લે, આ બંકા નુડવાની જરૂર નહીં. આ બંકો ને ગમે ત્યાં રાતના રાતના ઊંધો પાડે એવો છે.
મેં દાડે ના પાડી કરો, ખબર છે કે રાતના ઊંઘ્યો હોય એટલે આપણે પાડી નાખા, નકર દાડે તો હિંમત નહીં તમારી.
દાડે તમે આ તું આબડું ના કહો યાર. ના બંકો દાડે તો ગમે ત્યાં નહીં મેલતો. તમે વાસ્કુ શું લાવ્યો કે છે?
મેં તો નહીં પણ પકડી રાખે નહીં.
રાતનું રાધુ ના બોલ
તું
બેજી.
મેં ચીકમ ભોયમાં દેવું છે.
એ લાકડી ના પૈ નાખી દો, પાંચસો રૂપિયા લાકડી છે.
પૈ જાય તો વાસ્કો એ બૈડામ દઈ.
વાસ્કુ બૈરા દેતો કે બાકી ખાય તને દઈ જતો ભાઈ.
ના
હું વાસ્કુ નામું છે તો હું એક એવું ગીત વિચાર્યું છે ને, બીજું ગીત તો ગાવાનું જ છે. વાસ્કુ વાસ્કુ ને બેઠા ને તો ઊભા થઈ ગયો.
ચિયું
બીજું ગીત હાલ ના ગવાય, ઈ કઈ જઈને ગીત ગાવાનું.
તો પણ મન તો કયું યાર.
એટલે કેટલા વાગે ફોન છે?
ના, ફોન તો ઘરે બેઠી લાવ્યો.
એટલે ફોન એ નહીં લાવ્યો.
દાડે જોઈ લા.
એટલે તો હવે ચાર ચાર જેટલા નહીં વાગે હવે
હોય સૂર્ય છે ઓ ચાર ઉપરથી તારી.
તો તો હારું ના પેલા ઊભા છે.
લાવ લાકડી લાવજો.
લાકડી લે જા, તું ઘેરથી લાકડી લેતા આય.
હા, ઉભા લઈને આવું.
જા લેતો આવજે. એ બધું લઈ લેજો. અમે આગળ જ જાય છે, પેલા આપણે ઘેર તો જવું પડશે ને આ બધું મેળવા. લઈ લેજો. હાલો, હું લઈ લઉં. હાલો.
આ મારું પાંચસો પાટણ, હા.